હવે રાજ શેખાવતે સોશિયલ મીડિયા મારફતે ક્ષત્રિય સમાજને એક સંદેશો આપ્યો છે. એમાં એમણે એમ કીધું છે. નમસ્કાર દર્શક મિત્રો, રૂપાલા વિવાદની અંદર કરણી સેના ગુજરાતના પ્રમુખ રાજ શેખાવતે ક્ષત્રિય સમાજના લોકોને એક આહવાન કર્યું છે કે 9 એપ્રિલે ગાંધીનગરમાં ભેગા થવાનું છે. પુરુષોત્તમ રૂપાલાના વિવાદને 15 દિવસ થઈ ગયા અને હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. અને આ રાજ શેખાવત એ વ્યક્તિ છે કે જેણે થોડા દિવસ પહેલાં ભાજપના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપી દીધું હતું અને એમણે એમ કીધું હતું કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની રાજકોટની ટિકિટ ભાજપ નહીં કાપે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. તો દર્શક મિત્રો, આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, પરસોત્તમ રૂપાલાએ એ જે રાજકોટમાં જે નિવેદન આપેલું એને કારણે ક્ષત્રિય સમાજનો ગુસ્સો આસમાને હતો અને આખા ગુજરાતની અંદર ક્ષત્રિય સેનાના લોકો ગુસ્સે ભરાયા હતા અને એક જ મુદ્દાની વાત કરી રહ્યા હતા કે અમારે પરસોત્તમ રૂપાલાને માફી નથી આપવી, અમારે માત્ર એમને રાજકોટ લોકસભાની જે એમની ટિકિટ આપી છે એ ટિકિટ પરથી એમને હટાવવામાં આવે, એ ટિકિટ એમની કાપી નાખવામાં આવે એવી એ માંગણી ક્ષત્રિય સમાજ સતત કરતો રહ્યો છે. થોડા દિવસ પહેલાં કરણી સેના ગુજરાતના પ્રમુખ રાજ શેખાવતે એમ કીધું હતું કે પરસોત્તમ રૂપાલાએ આખા ક્ષત્રિય સમાજનું અપમાન તો કર્યું છે, પરંતુ બહેન દીકરીઓનું પણ અપમાન કર્યું છે અને આ કોઈ બી સંજોગોમાં સાંખી નહીં લેવાય અને અમે રૂપાલાની સામે લડત આપીશું. અને એ વખતે રાજ શેખાવતે ભાજપના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપવાની પણ જાહેરાત કરી હતી. હવે શનિવારે આ જે ક્ષત્રિય સમાજની કોર કમિટી છે એની સવારે પહેલાં મિટિંગ મળી હતી અને બંધ બારણે મિટિંગની અંદર કેટલાક નેતાઓ હાજર રહ્યા હતા અને એ પછી મોટી સંખ્યામાં રાજકોટની અંદર આ ક્ષત્રિય સમાજના લોકોની રેલી નીકળી હતી. લગભગ 15,000થી વધારે લોકો જોડાયા હોવાનું કહેવામાં આવે છે. હવે રાજ શેખાવતે સોશિયલ મીડિયા મારફતે ક્ષત્રિય સમાજને એક સંદેશો આપ્યો છે. એમાં એમણે એમ કીધું છે કે ગુજરાત ભાજપના ગાંધીનગર ખાતે આવેલા કાર્યાલય કમલમનો ઘેરાવ કરવાનો છે અને એમણે એમ લખ્યું છે કે 9 એપ્રિલે બપોરે 2 વાગ્યે આપણે કમલમનો ઘેરાવ કરીશું. અને સાથે સાથે તેમણે મેસેજમાં એવું લખ્યું છે કે ક્ષત્રિય સમાજના લોકો ગાંધીનગર 2 વાગે આવે ત્યારે કેસરિયા ઝંડા અને મજબૂત ઝંડા સાથે લઈને આવે એવી મારી વિનંતી છે. અને શેખાવતે એમ પણ કીધું, એક વિડીયો શેર કરીને કીધું કે જેને જે ભાષામાં જવાબ જોઈતો હશે એ ભાષામાં અમે જવાબ આપીશું. શેખાવતે વિડીયોની અંદર એમ કીધું કે અમે ન્યાય મેળવવાની ભાજપ પાસે ઘણા સમયથી કોશિશ કરી, પરંતુ ભાજપ ન્યાય આપતું નથી, તો હવે અમારે લડત આપવા સિવાય કોઈ અમારી પાસે વિકલ્પ નથી. એમણે સાથે સાથે એમ પણ કીધું છે કે ગુજરાતના ગામે ગામના લોકો ગાંધીનગર આવે અને ક્ષત્રિય સમાજની તાકાત બતાવે. એટલે 9 એપ્રિલ મંગળવારના દિવસે રાજ શેખાવતે ક્ષત્રિય સમાજના લોકોને ગાંધીનગર કમલમનો ઘેરાવ કરવા માટે આમંત્રણ આપ્યું છે. બીજી તરફ વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાએ આ જે વિવાદ ચાલી રહ્યો છે એ વાતને સાઈડ પર મૂકીને પોતાનો પ્રચાર પૂરજોશમાં શરૂ કરી દીધો છે અને એમણે રાજકોટની અંદર ઘણી બધી જગ્યાઓએ 2 દિવસમાં પ્રચાર કાર્યનો પણ આરંભ કર્યો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.